Surat police દ્વારા શહેરમાં ઠેર ઠેર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. આ સીસીટીવી કેમેરા દ્વારા મોટા ગુનેગારો સહિત સામાન્ય વ્યક્તિઓની કોઈ વસ્તુઓ ગુમ થઈ ગઈ હોય અથવા ભૂલાઈ ગઈ હોય તો તેને મેળવવામાં પણ કામ આવી રહ્યા છે. ત્યારે એક દંપતી રિક્ષામાં પાંચ લાખના દાગીના ભરેલી બેગ ભૂલી ગયા હતા. આ અંગે સરથાણા પોલીસને જાણ કરવામાં આવતા સીસીટીવી આધારે રિક્ષા ચાલકને શોધી બેગ પરત આપી હતી. મળતી માહિતી પ્રમાણે લસકાણાના વિપુલનગરથી એક દંપતી Surat શહેર એક દંપતી Surat શહેર રેલવે સ્ટેશન ખાતે રિક્ષામાં બેસીને જઈ રહ્યા હતા. તેમની સાથે એક બેગ પણ હતી, જેમાં પાંચ લાખના દાગીના હતા. રેલવે સ્ટેશન પહોંચ્યા બાદ આ દાગીના ભરેલી બેગ રિક્ષામાં જ ભૂલાઈ ગઈ હતી. પાંચ લાખના દાગીના ભરેલી બેગ ન મળતા દંપતી ચિંતામાં મુકાઈ ગયું હતું. ત્યારબાદ આ અંગે સરથાણા પોલીસમાં જાણ કરવામાં આવી હતી. ચિંતામાં મુકાઈ ગયેલા દંપતીએ સરથાણા પોલીસના ઇન્સ્પેક્ટર એમપી ઝાલાને રજૂઆત કરી હતી. કિંમતી દાગીના ભરેલી બેગ હોવાથી સરથાણા પોલીસ દ્વારા તાત્કાલિક સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી. સીસીટીવી તપાસ કરી જે રિક્ષામાં બેગ ભૂલાઈ ગઈ હતી તેના રિક્ષા ચાલક સુધી પહોંચ્યા હતા. રિક્ષા ચાલકનો સંપર્ક કરી તેની પાસેથી બેગને પરત લેવામાં આવી હતી. ત્યારબાદ આ બે દંપતીને શું પરત કરવામાં આવી હતી તે બેગ પરત કરવામાં આવી હતી, જેથી દંપતીએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. Arvind Rathod, G T V news, Surat.